શેષવંશીય ક્ષત્રિય દેવકર ભંડારી સમાજ અને અતુલ ફાઉન્ડેશન દ્વારા દહેરી ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં 150થી વધુ લાભાર્થીઓએ નિષ્ણાંતોની સેવાનો લાભ લીધો હતો. તમામ લાભાર્થીઓને આયોજકો દ્વારા ચશ્મા ફ્રી વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ 20 જેટલા લાભાર્થીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાવતા તેઓને સંસ્થા દ્વારા સહાય પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામ રક્તદાતાઓ તથા ડોક્ટરોનો સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આરએમસી Valsad અને શ્રી શ્રેષ્ઠવંશી ક્ષત્રિય ભંડારી સમાજ દ્વારા આયોજિત નેત્ર યજ્ઞનું અને બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. તો આમાં 191 જેટલા દર્દીઓએ ચેકઅપ કરાવ્યું છે અને 149 દર્દીઓને ચશ્માનો લાભ મેળવ્યો છે અને 15 જેટલા મોતિયાના ઓપરેશન માટે પણ આવ્યા છે અને 20 જેટલા બ્લડ ડોનેશનની બોટલ પણ આવી છે. અને બ્લડ ડોનેશન એકદમ અર્જન્ટમાં હતું અને એ પણ સમય 1 વાગ્યા સુધીનો જ હતો, એટલે આટલું થોડું ઓછું થયું છે.
Atul Rural Development Fund Atul, RMC Hospital Valsad, જેમાં 192 જેટલા દર્દીઓને લાભ મળ્યો છે અને 129 જેટલા લોકોને ચશ્માનો લાભ મળ્યો છે અને 15 જેટલા લોકોને મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 જેટલી બોટલો કદાચ એકત્રિત થશે એવો અંદાજ છે. તાત્કાલિક ધોરણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બ્લડની શોર્ટેજના હિસાબે.
દહેરી મુકામે ભંડારી સમાજ દ્વારા Valsad રક્તદાન કેન્દ્ર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ હતો. તેમાં 15 બોટલ જેટલી લોહી એકત્રિત કરવામાં આવેલ છે અને સપોર્ટ મળ્યો છે અમને સમાજ દ્વારા.